જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. સીપુ ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડવાથી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ છે અને સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક અગિયારસો ક્યુસેક પાણીની આવક છે અને સીપુ ડેમની સપાટી પાંચસો ને ઓગણ્યાસી પોઈન્ટ નેવું ફૂટે પહોંચી ગઈ છે અને સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. મિત્રો, કાલે મોડી રાત્રે મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદે ધૂમ મચાવ્યો છે, એના લીધે સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ છે અને સીપુ ડેમમાં હાલમાં અગિયારસો ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે સીપુ ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે મિત્રો. સીપુ ડેમના ઉપરના ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડતા મોડી રાત્રે સીપુ ડેમમાં પાણીની આવકમાં આજે વધારો જોવા મળ્યો છે. અને આ હતા સીપુ ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.